સોમનાથની નજીક આવેલું સૂર્ય મંદિર પણ એક પ્રાચીન મંદિર છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર આશરે પાંચ હજાર વર્ષ જૂનું છે અને તે ત્રિવેણી ઘાટના ઉત્તરીય ભાગમાં આવેલું છે. આ મંદિર સૂર્યદેવને સમર્પિત છે, જેને સ્થાનિક લોકો સૂરજ દેવતા તરીકે પણ ઓળખે છે. મંદિરના પ્રવેશદ્વારની ઉપર સૂર્યદેવની તેમની બે પત્નીઓ સાથે સાત ઘોડાના રથ પર સવારી કરતી મૂર્તિ છે. મંદિરની આસપાસ એક પ્રદક્ષિણા પથ છે, જેમાં ત્રણ ખૂણાઓ પર ત્રણ દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત છે: વિષ્ણુ અને લક્ષ્મી, બ્રહ્મા અને સરસ્વતી અને શિવ અને પાર્વતી. મંદિરની દિવાલો પર હાથી, સિંહ અને અન્ય પશુ પક્ષીઓની આકૃતિઓ કોતરવામાં આવેલી છે. મંદિર પરિસરમાં એક નાનું જળાશય પણ છે, જેને સૂર્યકુંડ કહેવામાં આવે છે. જો કે આ મંદિર સોમનાથ મંદિર જેટલું મોટું કે પ્રખ્યાત નથી, પરંતુ તેનું પોતાનું ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ છે. ઘણા લોકો સોમનાથની મુલાકાત લેતી વખતે આ મંદિરની પણ મુલાકાત લે છે.